ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં જશો? તો વાગી ગયા છે સાંજના સાડા સાત અને આજે અમે સવારે વીડિયો શૂટ નહોતો કર્યો, કેમ કે અમારે જવાનું હતું રાપર અને અમે રાપર ગયા હતા તો અમારે બહુ જ મોડું થઈ ગયું હતું. ક્યાં લાગો રેડી થયા હતા ને તો અગિયાર સાડા અગિયાર થઈ ગયા હતા. અને આજે મેં સાડી પહેરી હતી, મારી વીડિયો લેવો હતો પણ ટાઈમ જ ના મળ્યો. પછી અમે ત્યાં પહોંચ્યા તો બારક વાગી ગયા હતા. પછી જયમુન કર્યો ત્યાં એક દોઢ થઈ ગયું હતું. પછી કંઈક થોડુંક બજારમાંથી નાસ્તો ને થોડી ઘણી ખરીદી કરવાની હતી તે કરી હતી અને પછી બસ નીકળ્યા તો ઘરે પહોંચ્યા તો ત્રણ સાડા ત્રણ વાગી ગયા હતા. અને બસ અત્યારે આંગણામાં આટા મારીશ. મેં કીધું હાલો વ્લોગ શૂટ કરી લો. મેં કીધું સવારનો થયો નથી, જે એક બે મિનિટ થઈ. અને અત્યારે તો આમ વાતાવરણ બહુ જ મસ્ત છે, તો હું તમને બતાવીશ વાતાવરણ કેટલું મસ્ત છે. તમે જોઈ શકો છો વાતાવરણ. મને તો મસ્ત મસ્ત વાદળા બહુ જ ગમે. આ જો આ આ વ્યૂ કેવું મસ્ત છે, બહુ જ મસ્ત છે. જો કેટલું મસ્ત છે. આ છે મારા મોટા નણંદ સીમાબેન. હાય, કેમ છો
હાય, મજા.
તમે? પ્રિયાબેનને તો જોયા જ હશે લોકમાં, અને આજે આ પહેલી વાર સીમાબેન સાહેબ લોકમાં આવે છે. જો કે કાલ હતા પણ એટલી એની પણ એટલી બધી એની યારે વાત નહોતી થઈ.
હતી હતી, કાલે હતી. ડુંગળી સુધારતી.
તો આજે આપણે વાત કરીએ સીમાબેન હારે. એ લોકો વેકેશન કરવા આવ્યા છે. કેવી મજા આવે ચિત્રોડ?
બહુ જ, બહુ જ.
તમારા લગ્નને કેટલા વર્ષ થયા?
અગિયાર.
તો એ તમે તમારા ચિત્રોડ મિસ કરતા હશો ને પિયર મિસ કરતા હશો?
બહુ જ. ખાલી એવું શું કહેવાય, ટાઇલ્સ જોઈ છે ને ચિત્રોડની તોય યાદ આવે.
એ તો કહો, પિયર ભૂલાય
યાર ન ભૂલાય, ગમે એટલા વર્ષ થાય ન ભૂલાય.
એટલે.
હવે
અને બસ અમે અત્યારે ફ્રી થયા છીએ અને અમે બસ અહીંયા હાલવા આવ્યા છીએ, કેમ કે ગરમી હજી એવી થાય છે, નથી થતી?
બહુ જ યાર, સાડા સાત થયા પણ બહુ ગરમી થાય છે.
એ તો કહો તડકો કેવો હોય છે, અત્યારે લૂ એવી લાગે છે.
હમ
તમારે અણસા થોડી થોડી પ્રિયબેન જેવી આવે
મને ઘણા કે એના સાસરામાં તો બધા ભૂલી જાય.
<laughs> એટલે
મને કહેશે કે તમે પ્રિયા પ્રિયા છો, પ્રિયા છો. મેં ના, તો જુડવા છો. મેં ના, જુડવા નથી.
બરોબર. અને જો તો અમે બે નવરા છીએ. આધુડો તો સુઈ ગયો ને ક્રિશિવ મોબાઈલ જોઈ છે અને મમ્મી ગયા છે મંદિરે અને જીગર ગયા છે દુકાને અને પપ્પા છે બારે અને વૈધમ બે.
બિચારો જમ્યા વગર સુઈ ગયો, ભૂખ લાગી ભૂખ લાગી કરતો સુઈ ગયો.
તો અમે કીધું કે હાલો થોડીક વાર ટાઈમ પાસ કરી લે બેન, થોડીક વાર આટા મારી લઈ અને પછી કંઈક રસોઈ બનાવશી.
ટાઈમ પાસ.
આજ તો સમોસા ખાવાનો વિચાર છે, પછી જોઈએ આગળ શું બનાવીએ. કાલ તો ઉપરથી ખીચડી અને કાલ તો ભેલ બનાવી હતી કા.
ઉપરથી ખીચડી.
અને તમે અમારા શોર્ટ વીડિયો અમારા બેને જોયા જ હશે નણંદ ભાભીના, તો બધાય શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ નવા નવા છે એટલે એના થોડાક ટાઈમ આવશે, જ્યાં લગી નહીં આવશે ત્યાં લગી, પછી તો એ વયા જવાના છે.
હમ
એટલે જો આ કેટલું મસ્ત વ્યૂ છે. ને આ મારા છે લીંબુ.
લીંબુ મસ્ત મસ્ત થયા છે.
લીંબુ ઘણા બધા એવા છે પણ હજી કાચા જ છે. જો છે ને, ઘણા બધા છે જો, પણ કાચા છે.
હમ હમ ઘણા બધા પાકશે ત્યારે મસ્ત થશે.
એ તો કહું પાકે કે દે હવે રામ જાણે.
અંદર પીળો મસ્ત હતો ને પછી ક્રિસે ઉતાર્યું.
કેરી જોઈ આવી, કેરી કેવી થઈ છે કે નહીં.
કેરી જરા કેસરી થવા આવી છે.
જો જો આ બે મસ્તી ખોર મસ્તી જ કરતા હોય. આ આવી ગયા છે ઘરે.
I am coming, may coming.
થાળી લે,
આગળ સીમા બેન ને પાછળ હું. જો એ જાણે ઘર બનાવતા હોય એ રીતના બધું બતાવે છે.
ચંપલ ને સિગ્નલ લે.
ચંપલ નસીબ નહીં આવતું. બસ એક જ કેરી છે.
મિલે એમ છે, છોટી છોટી કેરી છે મિલી. અહીંયા મસ્ત છે, મોટી મોટી પાકવાની તૈયારી છે.
એક કેરી, એ વાલી દૂસરી, દો બે જ કેરી હે.
ઉપર જો ત્રણ પાકી છે, દેખાણી? જો અહીંયા આમાં જો એ ને અહીંયા ત્રણ છે,
મને ક્યાં નથી દેખા દેખા. આ એક તો આવી રહી છે ને, ત્રણ છે જો, ત્રણ નો ઝુમખો છે.
બે ને ઉપર એની ઉપર ત્રણ, ત્રણે પાકી થવા આવી છે એટલે એકદમ લાલ થશે ને. સોરી, લાલની પીળી.
હા, અને બે નો ઝુમખો આવી રહ્યો.
હમ
પાંદડામાં બહુ અંદરો અંદર છે.
હા, ચીકર જો આ ત્રણ કેસરી થાય.
હા, પેલા હું દુકાન જાઉં ને,
હું કેસરી થઈ જઈશ, હું કેસરી થઈ જઈશ. મારો હાથ થઈ ગયો હાથ.
પપ્પા અહીંયા બેઠા છે બારે, કોકની દુકાનની ધ્યાન રાખે છે.
સમોસા બનાવ, સમોસા બનાવ.
ત્યાં જીગર જાય છે દુકાને
સમોસા વેચવા
સમોસા લઈને.
મોડું થાય ઘરે.
જોઈ લો, આવજો. જોઈ લો. ના જવા પપ્પા કોકની દુકાનનું ધ્યાન રાખે છે એવું છે.
એ પપ્પા, આ મટ્ટી આપણી છે, પાછી ધૂળ પડી. હું આમાંથી આમ થઈ જતી હતી આમ.
કોણ કીધું તું બેસજો?
Friends, good evening. આજે હું બનાવું છું સમોસા. દુકાન દરરોજ બનાવું છું, આજે ઘરે બનાવું છું.
ઘરે તરી દે છે મારે,
ઘરે તરી દઉં, સોરી, બના તર તરી દઉં છું. અને
ઘરે મારી હેલ્પ કરે છે. મારે તરવા ના પડે ને એટલે એ તરી દે છે, મારી હેલ્પ કરે છે આજે પહેલી વાર.
હમ અને
એ રસોડામાં આમ તો મારી ઘણી બધી હેલ્પ કરે છે. રસોડામાં જે મારી હેલ્પ કરે છે. એક તો ગરમી બહુ છે અને મેં હજી ક્યારેય કોઈ દી સમોસા તૈરા નથી, એટલે મને કહે કે લાવ હું તરી દઉં.
હવે એક બીજી વાત કહેવાની હતી, ખમો કાટ કટ કરીને બતાવવું પડશે. આજે ગેસનો બાટલો લીક થયો છે, તો જે એના કારણે વાસ આવે છે. ને હવે જો તેલ કદાચ ગરમ થઈ ગયું હોય તો આપણે જે સમોસા રાબેતા મુજબ બનાવ્યા છે એની અંદર નાખશું. આ બાજુ દૂધ ગરમ થઈ ગયું છે ને આ બાજુ હવે તેલ પણ ગરમ થવા આવ્યું હશે. આપણે ધીમા તાપમાં નાખશું જેથી કરીને મસ્ત કડક બને. એ કેપેસિટી નથી, પણ કેપેસિટી બહાર થઈ ગયું છે મારાથી. મારી કેપેસિટી એટલે આની કેપેસિટી, કણાની કેપેસિટી નથી. ત્રણ સમોસાને છતાં મેં નાખી દીધા છે. હવે જોઈ કેમ રહે છે. ભલે મસ્ત પાકી જાય, પછી પાકી જાય એટલે મસ્ત તમને વાનગી બનાવીને બતાવીશ કે ઝેરી રાજગોર દ્વારા બનાવવામાં આવેલ સમોસા કેવા હોય છે. આપણે
ના ના, સરસ થઈ ગયું.
ત્રણ ત્રણના બે એટલે કે છ ને બે આઠ સમોસા તરાઈ ગયા છે.
મસ્ત ચાલુ.
સમોસા કેટલા છે?
ચૌદ જેવા હતા.
ચૌદ જેવા હતા એટલે એમ બરોબર.
બહુ ગરમી થઈ છે જીગર રસોડામાં.
વાત એવી કરે કે મને ગરમી થતી ન હોય. મને
જો આ દૂધ ગરમ થઈ ગયું છે અને જીગર સમોસા તરે છે ને બધે જમવા બેઠા છે.
આપણા સમોસા એટલે એક નંબર.
બંધ કરી નાખ્યું તે તો ડાયલોગ બોલ્યો. જો આ બધા જમે, આ સમોસો ખાય છે, મમ્મી ખીચડી બે
ના ના, નવું ઉઠ્યું. કેટલી ટ્રાય કરી, કેટલી ટ્રાય કરી,
જો પપ્પા, પોચા સમોસા અને સાડા કડક સમોસા બે અલગ અલગ.
આ વાતું કરે છે સીમા બેન.
શું કીધું?
એટલે
નીચે છે કડક હશે, એ કડક હશે.
પોચો પોચો યાર.
પણ પપ્પા માટે પોચા અલગથી તર્યા છે.
મારે તો ફેવરેટ ચટણી.
કેવા બન્યા સમોસા? કીશું મેં બનાવ્યા છે. Thank you.
આ જીગર.